સાયલા યજ્ઞનગર ખાતે નગર ખાતે ચુવાળીયા કોળી ઠાકોર સમાજ દ્વારા વિદ્યાર્થી સન્માન સમારોહ યોજાયો. ચુવાળીયા કોળી ઠાકોર સમાજ સાયલા દ્વારા આયોજિત ધોરણ દસ અને બાર તેમજ કોલેજના વિદ્યાર્થીનું સન્માન સમારોહ સાયલાના યજ્ઞનગરમાં મુકામે યોજાયો, જેમાં શૈક્ષણિક કારકિર્દી માર્ગદર્શન કાર્યક્રમમાં ચુવાળિયા કોળી ઠાકોર સમાજ તથા અન્ય સમાજના રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનો, તમામ સમાજના રાજકીય આગેવાનો અને ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમને સફળ બનાવવા માટે આયોજક ટીમના કાર્યકર્તા શ્રી સહદેવભાઈ ઠાકોર, પ્રભારી શ્રી ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના સાયલા તાલુકો, ટ્રસ્ટી શ્રી સાયલા રાજુભાઈ ગેલડિયા, મયુરભાઈ ઈડાબારા, ભાવસંગભાઈ માત્રાણીયા, સુમિતભાઈ ઝીંઝુવાડિયા, ધર્મેશભાઈ કાજિયા, મુકેશભાઈ કટોસણા, રાજુભાઈ અઘારા, સુરજભાઈ ઉકડિયા, દિનેશભાઈ અઘારા, મુનાભાઈ નાંદોડિયા વગેરે સમાજના યુવાનોએ ભારે જહેમત ઉઠાવીને કાર્યક્રમને સફળ બનાવ્યો.